હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારા બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ વ્લોગમાં. તો મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે આપણી. પૂર્ણિમાની બધાને હાર્દિક હાર્દિક શુભકામના. તો આપણા માટે આપણે જરાક પણ કંઈ શીખા હોય તે બધા આપણા માટે ગુરુ જ કહેવાય. તો અહીંયા બધા જ વિડીયો જોતા હશે, જેની પાસેથી હું કંઈક ને કંઈક શીખી હશું, એ બધાને હેપી ગુરુ પૂર્ણિમા. અને પહેલાં તો આપણા સૌથી મોટા ગુરુ આપણા મા બાપ કહેવાય, એની એની પાસેથી જ આપણે બોલતા અને બધું શીખા હોય છીએ, અને જે કંઈ હોય એ બધું આપણે એની પાસેથી જ શીખા હોય. પછી આપણા ટીચર એ ગુરુ પહેલાં કહેવાય, આપણા ધરતી માતા છે આપણા. તો બધાને હેપી ગુરુ પૂર્ણિમા. તો ચાલો કન્ટિન્યુ કરીએ વિડીયોને આગળ. માન્યને રેડી કરીને સ્કૂલે મૂકી આવી અને કામ બધું કરીને ફ્રી થઈ ગઈ છું. તો ચાલો હવે જઈએ આપણે યોગામાં. મીસુબેન જસ્ટ ઉઠ્યા છે હજી અને એને છે આજે વાંચવાનું, તો એને ક્લાસીસમાં ટેસ્ટ છે અને આજે સ્કૂલે છે રજા. સ્કૂલવાળા બહુ રજા આપે છે. ટેન્થવાળાની એક્ઝામ હતી ને આ છોકરાઓને રજા આપે છે. અને અત્યારે એક દિવસ મતલબ એ બીને રજા હોય ને પછી સી ડીને રજા હોય ને એવું ચાલે છે બધું. તો કંઈક એ લોકોનું રિઝલ્ટ ને એવું હશે એટલે ખબર નહીં કેમ રજા આપે છે. તો એવું છે માન્ય મીશુને એટલે આજે રજા છે. તો ચાલો આજે જઈએ યોગામાં અને આજે છે ગુરુ પૂર્ણિમા, તો મસ્ત રીતે ત્યાં જઈ અને સેલિબ્રેટ કરશું. તો ચાલો તમારા લોકો સાથે હું શેર કરીશ. અહીંયા અમારા yoga પૂરા થઈ ગયા અને હું છું અને સાથે પાયલબેન, અમે બંને જઈએ છીએ કેક લેવા માટે, કેમ કે આપણે જે યોગ કરાવે છે એ ટીચર આપણા માટે ગુરુ છે, તો એમના માટે કેક લઈ આવી અને સાથે celebration કરશું, મજા કરશું, થોડી એન્જોય કરશું આજે અને થોડું ફન પણ રહેશે. તો yoga પતી ગયા છે, થોડુંક વહેલું હતું, પોણા નવે જ આવી ગયા હતા અમે, એટલે પોણા દસે પૂરા કરી દીધા છે. તો ચાલો કેક લઈને આવી અને પછી મળો. એવું ચાલો જો અમે આવ્યા છીએ અહીંયા કેક લેવા માટે.
હા, પાવભાજીની પાવભાજી, ઓલી બ્રેડ બધું છે. પરમ મારે ઓલી લેવી હતી ને, આ ઓલી ગાર્લિક લેવી ઈ લેવી.
હા,
ખાલી ઘરે જઈને ચીઝ નાખીને શેકવાના.
હમ હમ
શું છે આ કેકનું? આ પાંચસો ગ્રામની છે ને બધી?
નીચે છે જો, હા સરસ છે.
આ નીચે પાંચસો ગ્રામની છે. આવી છે.
હા, અમે તો બર્થડે માં એવું કેક જ નથી લઈ આવતા, બીજું બહાર જમી આવીને એવું જ.
અમે નથી લઈ આવતા. અમારે દક્ષે ના પાડે, એને પીઝા ખાવા ને કે કેક
અમારે મિસ. તો અહીંયા છે અમારો yoga હોલ. તો આજે છે ને એક બેન રાખડીનું કલેક્શન લઈને આવવાના હતા, તો આ બેન રાખડી વેચે છે અને બોલાવ્યા હતા અમે, એટલે આજે અમારા yoga છે ને જલ્દી ચાલુ કરી દીધા હતા અને જલ્દી પૂરા કરી દીધા. પૂરો ટાઈમ તો યોગાનો ભરી જ લીધો છે. હા, રાખડીનું કલેક્શન. તો અહીંયા આ છે અમારી કેક. તો કેક લઈને પહોંચી ગયા છે. ચાલો હવે કરશું કટ.
નથી.
તો અહીંયા મસ્ત મજાનું અમારું આ યોગાનું ગ્રુપ છે. જો આ ઓરેન્જ મતલબ જેવું ટી શર્ટ છે ને, અમારા yoga ટીચર છે. તો યોગામાં ખૂબ મજા આવી આજે અને બધાએ ફન કર્યું. રોજે છેલ્લી દસ મિનિટ બહુ મજા કરીએ બધા સાથે મળીને અને મસ્ત મજાનું ગ્રુપ બની ગયું છે. ચાલો, જો હું આવી ગઈ યોગામાંથી અને અમારું celebration તમને કેવું લાગ્યું? આજે yoga હતા અને રાખડીનું કલેક્શન પણ તમારી સાથે મેં શેર કર્યું. તો જે લોકો મતલબ બેન વેચતા હતા ને એને કીધું તું, બોલાવ્યા હતા આજે. તો એટલે આજે થોડુંક વહેલા વહેલા જવાનું હતું યોગામાં. વહેલા ગયા હતા પોણા નવે અને પોણા દસે પૂરા કરી દીધા હતા. પછી પાછળથી અમે આ બધું celebration કર્યું, રાખડીઓ જોઈને એવું બધું કર્યું. આવતા આવતા દૂધ લઈ આવી છું. તો અહીંયા મૂકી દીધું છે આપણે દૂધ પહેલાં ગરમ કરવા માટે. અને હાલો, બપોરના રસોઈની કંઈક તૈયારી કરીએ. આ તો મીશુન જમવાનું છે ને અત્યારમાં, તોય તે માનું લઈને આવું ને પહેલાં તો હું બનાવી જ લઈશ. જો celebration હશે જો અહીંયા છોકરાઓનું, ઓલા નર્સરી વાળા કિડ્સ હોય ને બધા એનું. ચાલો, મોઢામાં જ નહીં.
મમ્મા, કાલે એને ડ્રેસ પહેરીશ હો.
ચાલો ગાઈસ, તો હું આવી ગઈ છું જો માનુને લઈને અને ગઈને ત્યારે ચોકલેટ લેતી ગઈ હતી. આજે ગુરુ પૂર્ણિમા હતી ને, તો માન્યાને મેં કીધું લે ટીચરને આપજે. તો ઉપર ટ્યુશનવાળા ટીચર માટે ને અહીંયા અને મીશુના હેર કટ હે ને, ન્યૂ લુક, મીશુનો ન્યૂ લુક. તો અહીંયા આવતા આવતા જો ફ્રૂટ લઈ આવી અને શાકમાં તો કાંઈ મળ્યું નહીં મને. ના મરચાં અહીંયા, કેપ્સિકમ ભાતમાં નાખવા, ધાણા ભાજી જે ધોવાની બાકી છે. તો અહીં ભાત બનાવવા માટે જો ડુંગળી ને ટામેટું ખમણી નાખ્યું છે અને આ એક કેપ્સિકમ આમાં કટ કરવાનું છે. અને અહીંયા આદુ લસણ મરચાંને ટોચી નાખ્યા છે અને અહીંયા ભાત બફાઈ ગયા છે. તો લાઈક Schezwan rice જેવા રાઈસ બનાવવાના છે. માનુબેન નીચે આટો મારવા ગયા હતા, આવ્યા, વરસાદ ચાલુ. હા, અને હું સવારે ગઈ ને તો માન્યન સ્કૂલ પાસે વરસાદ હતો, અહીં બધે કોરું. અત્યારે હું ગઈ ને તો ઓલે સર્વમંગલ સ્કૂલથી આગળ વરસાદ હતો ત્યાં, અને આ બાજુ નહીં, ત્યાં એ બાજુ ભીનું. આમ જાય ને તો એવું ઠંડુ ઠંડુ ફીલ થાય.
હમણાં છેલ્લે છેલ્લે તો આવી પાંચ મિનિટ.
હા, તો અહીંયા તમે અહીં પહોંચી ગયા હતા ત્યારે નહીં, એને પહેલામાં તો હતો વરસાદ, વરસાદ હવારે હતો ત્યાં. પાછી એને મૂકીને આ બાજુ એવી જ નહોતો. જો અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે ગાઈસ, મોટા મોટા છાંટા હો ભાઈ.
એ ધીમે ધીમે ત્યાંથી આવ્યો, હવે અહીંયા આવ્યો. વાદળ હોય ને.
છાંટા તો જો કરા પડતા હોય એવડા એવડા.
મમ્મા, અહીંયા હે ને, હું નીચે ગઈ ને, અહીંયા એક છોકરી બેઠી.
હા, અહીંયા તેલ ગરમ થઈ ગયું છે તો લીમડાના પાંદ અને આદુ લસણ મરચાંની પેસ્ટ છે એને નાખી અને થોડી વાર આપણે સાતળશું.
હાથમાં.
થોડી વાર સતળાય પછી અહીંયા આપણે જે ડુંગળી ખમણી હતી એને એડ કરી દઈશું. તો આ ડુંગળીને પણ આપણે થોડી વાર સાતળશું આમ જ. અહીંયા ડુંગળી સતળાઈ ગઈ તો પછી કેપ્સિકમ નાખી દઈશું. કેપ્સિકમને થોડા સોફ્ટ થવા દઈશું, પછી આપણે એડ કરીશું અહીંયા ટમેટાની ગ્રેવી. ડુંગળી મરચાં ઓલા કેપ્સિકમ થોડી વાર સાતળ્યા પછી ટમેટું નાખી દેવાનું. ચાલો, અહીંયા જો આપણું મરચાંને ટમેટું અને ડુંગળી બધું સતળાઈ ગયું છે. આમાં થોડોક એવો સોસ એડ કરશું, થોડોક ટોમેટો સોસ, થોડોક છે આ પીઝા પાસ્તા સોસ, જો સેજ અમથો, તો આ એકદમ Schezwan rice હોય ને એવો ટેસ્ટ આવશે. તો એ મસ્ત મજાના આપણા રાઈસ બનીને રેડી થઈ ગયા છે. ધાણા ભાજી નાખી દીધી છે. છોકરીઓ, રાઈસ કેવા બન્યા છે?
બહુ મસ્ત, બહુ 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 બહુ.
એમાં એનું કેવા બન્યા છે રાઈસ? મસ્ત મસ્ત. જો ગાઈસ, આવા રાઈસ બનાવો ને એટલા મસ્ત બને, પુલાવ જેવા નહીં ટેસ્ટ, Schezwan rice જેવા ટેસ્ટ આવે મસ્ત.
હમ
પેલા આપણે બનાવતા ત્યારે શેઝવાન સોસ નાખીને બનાવતા, ખબર?
હા,
શેઝવાન ચટણી આવે એ નાખીને, પણ શેઝવાન નથી નાખતા ને તો એ બહુ મસ્ત બને છે. ગાઈઝ, સાંજના વાગી ગયા છે સવા સાત અને અહીંયા માન્ય મીશુ બે આવી ગયું છે ટ્યુશન ક્લાસીસમાંથી, હે ને? તો મીશુબેને તો આજે છે હેર કટ કર્યા છે, તો આમથી આમ ઉડાડીશ. મેં કાપી દીધા છે, હે ને? કેવા કાપી દીધા મમ્મી? મીશુ હવે જાય નહીં પાર્લરમાં, એમ કે મમ્મી મઈ કે તું ઈ કે ચાલુ કર દે ને મમ્મી કે પાર્લરનું ઈ કે. તો ચાલો, અહીંયા જો મારું બને જ છે, શું ખબર આજ કે ખાને મેં અમારે. તો અહીંયા મસ્ત મજાનું પુડલાનું બેટર રેડી થઈ ગયું છે, તો બનવાના છે પુડલા, હે ને?
કુડલે.
તો ચાલો પુડલા બનાવીએ. માન્ય એના બે ટીચર માટે ચોકલેટ લઈ ગઈ હતી, મીશુને તો આજે સ્કૂલે જવાનું નહોતું, આજે હોલિડે હતો એને, તો એવું છે કંઈક.
હોલિડે, હોલિડે.
તો ચાલો આપણે પુડલા બનાવીએ, પછી મળી. ત્યાં સુધી મીશુ જાય છે એના ફ્રેન્ડની ઘરે, અહીંયા બાજુમાં જ રહે છે. હવે ખબર પડી એને કાંઈ રહે છે, તો એને બે નક્કી કર્યું છે કે હું થોડી વાર જાઉં.
હા, મારી એટલી ક્લોઝ ફ્રેન્ડ હતી, પણ તો એ કોઈ દી અમને અમે એડ્રેસ ન પૂછ્યો એકબીજાનો. એડ્રેસ પૂછ્યો, ખબર પડી જાય.
અત્યારે છે ને જાય થોડીક વાર મળવા માટે. મેં જમીન જ જાને એમ કરને, તો કે ના ના હું પહેલાં મળી આવું, એટલે ભૂખ નથી. અને રેડી રાખ્યો હોય, મેં ટ્યુશનમાં આવે ને તો એને ભૂખ લાગી હોય જોરદારની. આજે ઘરે હતી એટલે નાસ્તો સરખો કરી લીધો છે એટલે. તો ચાલો પછી બનાવી પુડલા ત્યારે મળશું. અને આ વિડીયો તમને છે ને હું પહેલાં મૂકી દઈશ, ગુરુ પૂર્ણિમાનો છે ને એટલે આગળના વિડીયો થોડા છે સ્કીપ કરીને આ વિડીયો મૂકી દઈશ, પછી પાછા કન્ટિન્યુ કરશું. કેમ કે આવું કંઈક વાર તહેવાર આવે ને ત્યારે તે જ દિવસે વિડીયો કે બીજે દિવસે મુકાઈ જાય ને તો સારું રહે, એટલે આ વિડીયો હું તમને પહેલાં પહોંચાડી દઈશ. હવે ઝાઝા વિડીયો નથી રહ્યા, હમણાં આપણે હારે થઈ જશું, કેમ કે હવે રોજ હું શૂટ નથી કરતી એટલે હમણાં હું રોજે સાથે થઈ જઈશ. પછી આજનો વિડીયો કાલે જ મળશે તમને, એ રીતે સેટિંગ કરી લઈશું. તો ચાલો મળીએ પુડલા બનાવી ત્યારે.
અહીંયા મસ્ત મજાના અમારા પુડલા બનવા માંડ્યા છે. ચાલો, જો અહીંયા બે બેનું છે ને બેસી પણ ગયું છે. તો મીસુને તો બપોરના રાઈસ એવા ભાઈવા ને, તો એને જો અત્યારે મારી પાસે ગરમ કરાવ્યા, થોડાક વૈધા ખાય છે. હા,
એક બટકું ખાધું નથી ખાધું.
એક ખાઈને પછી દેજે છાસ. તો ગાઈસ, જમીને થઈ ગયા ફ્રી અને વિડીયોનો એન્ડ પણ આપણે હવે અહીંયા જ કરી લઈશું. મળશું એક નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને. અને તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને એક મસ્ત મજાની કોમેન્ટ કરજો. લાઇક કરવાનું ભૂલતા નહીં અને ફૂલ વોચ કરજો પ્લીઝ. બધા ફૂલ વોચ નથી કરતા વિડીયો, ફૂલ વોચ કરતા જાઓ અને તમારું એક લાઇક મારા માટે બહુ જ મૂલ્યવાન છે, તો એક લાઇક જરૂરથી કરી દેજો. મળશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.